છે. રસ્તાઓ સુમસાન બન્યા છે અને રસ્તાઓ પર કર્ફ્યુ જેવો માહોલ છે, ત્યારે લોકો ગરમીથી તોબા પોકારી ગયા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગરમીથી રાહત મેળવવા માટે લોકો સ્નો પાર્ક પહોંચી રહ્યા છે. ગરમીમાં લોકોએ ઠંડા ઠંડા કુલ કુલનો અનુભવ કર્યો છે. પરિવાર સાથે લોકો સ્નો પાર્કમાં ગરમીથી રાહત મેળવવા પહોંચ્યા છે. એક તરફ કાળઝાળ ગરમી, પરંતુ આ ગરમીથી બચવા માટે લોકો શું ઉપાય કરે? બાળકોને વેકેશન ચાલી રહ્યું છે, પરંતુ આ ગરમીના કારણે બાળકોને લઈને મા બાપ બહાર નીકળી શકે તેમ નથી, એટલે હવે સ્નો પાર્કનો સહારો લઈ રહ્યા છે. તો આ અંગે વધુ વાત કરવા માટે સંવાદદાતા સપના શર્મા અમારી સાથે જોડાઈ રહ્યા છે. સપના, વેકેશનનો સમયગાળો છે, આ એવો સમયગાળો છે કે જ્યારે લોકો ફરવાનું પ્રિફર કરતા હોય છે, પરંતુ ગરમી એટલી બધી છે કે ઘરની બહાર નીકળવાનું પણ ટાળવામાં આવે છે. અત્યારે લોકો સ્નો પાર્કની મજા એક વિકલ્પ તરીકે પસંદ કરી રહ્યા છે. જાણવા માંગીશું કે ગરમીથી બચવા લોકો કઈ રીતે સ્નો પાર્કનો સહારો લેતા નજરે પડ્યા?
બિલકુલ જણા, મારા પાછળના દ્રશ્યો જ આપને બતાવી દેશે કે લોકો કઈ રીતે જે કાળઝાળ ગરમી છે તેની વચ્ચે પણ આનંદ માણતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને કારણ કે વેકેશનનો સમય છે, બાળકો કરે તો શું કરે, અને એટલા જ માટે આપ જુઓ કે અવનવા અતરંગા કરીને પણ તમામ જે લોકો છે એઓ આ સમયનો સદુપયોગ કરતા જોવા મળી રહ્યા છે. અને વેકેશનનો સમય સૌ કોઈ પરિવાર સાથે પણ વિતાવી શકે અને ક્યાંક જે અમદાવાદમાં 46 ડિગ્રી તાપમાન છે તો એનાથી પણ રાહત મેળવી શકાય તે પ્રકારનો જે પ્રયત્ન છે લોકો અહીં કરી રહ્યા છે અને ખૂબ આનંદથી જે સ્નો વર્લ્ડ છે તેની મજા માણી રહ્યા છે. પરિવાર સાથે સૌ કોઈ પહોંચી રહ્યા છે અને સાથે જ વિશેષ લોકો સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું કે એમને આ સમયમાં કેટલી મજા આવે છે, કારણ કે બહાર કાળઝાળ ગરમી છે. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો? અને જે લોકો છે એમની સાથે વાતચીત કરીશું, ક્યાંથી આવ્યા છો?
અમદાવાદમાં છીએ અમે, કૃષ્ણનગરથી આવ્યા છીએ.
બહાર કેટલી ગરમી છે અને અંદર કેવો અનુભવ થઈ રહ્યો છે?
અંદર બહુ જ ઠંડકવાળો અનુભવ થઈ રહ્યો છે અને બહાર હા એવું લાગે છે.
જાણે કાશ્મીરમાં આવ્યા એવું લાગે છે.
બિલકુલ, આપ જણાવો, કેવો અનુભવ થઈ રહ્યો છે અહીં આવીને?
અનુભવ બહુ મસ્ત છે. ફેમિલી સાથે એકવાર આવવા જેવું છે. એન્જોય માટે બહુ મસ્ત છે જગ્યા એકદમ.
બિલકુલ, હવે બીજા પણ આપને દ્રશ્યો બતાવીશ. આપ જુઓ કે લોકો ગ્રુપમાં અહીં આવી રહ્યા છે, ગ્રુપમાં આવીને અહીં સૌ કોઈક મજા માણતા નજરે પડે છે અને વિશેષ લોકો સાથે વાતચીત કરીશું. આજે તસવીરો છે એઓ પોતાના ફોનમાં પણ કેપ્ચર કરી રહ્યા છે. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
નડિયાદથી.
કેટલી મજા આવે છે અહીં આવીને?
બહુ જ મજા આવે છે. લાઈક એવું લાગે છે કે શિમલામાં ફરીએ છીએ.
કેટલા સમયથી એન્જોય કરી રહ્યા છો?
બસ 15-20 મિનિટથી.
બિલકુલ, આપ જણાવો, બહારનું તાપમાન કેવું છે અને અંદર લગભગ કેટલું તાપમાન હશે?
બહારનું તાપમાન 45 ડિગ્રી જેટલું હશે અને અંદરનું તાપમાન -15 કે એની આસપાસ હશે.
બિલકુલ, સૌ કોઈક મજા માણી રહ્યા છે. આપ જણાવો, કેટલું એન્જોય કરી રહ્યા છો પરિવાર સાથે?
બહુ એકદમ બહુ બહુ જ મજા આવે છે બધાને.
બહાર બહુ ગરમી હતી એટલે અંદર અમે આવવાનું વિચાર્યું. અહીંયા બહુ જ મજા આવે છે બધાને, કાશ્મીર જેવી ફિલિંગ આવે છે, શિમલા મનાલી જેવી.
બિલકુલ, હવે દ્રશ્યો આપ જુઓ કે સૌ કોઈક આજે સમય છે, કારણ કે 46 ડિગ્રી તાપમાન, કદાચ ઘરે રહીએ તો પણ ગરમી લાગે, અન્ય ક્યાંક જગ્યાએ ફરવા જઈએ તો પણ ગરમી લાગે, પરંતુ સ્નો વર્લ્ડમાં આવીએ ત્યારે ક્યાંક ગરમી નથી લાગતી. અન્ય જે લોકો છે એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, સ્નો પાર્કમાં આવ્યા છો, બહાર ગરમી છે, અંદર કેવો અનુભવ થઈ રહ્યો છે?
સ્નો પાર્કમાં આવવાથી એકદમ ચિલ્ડ ફીલ થાય છે, બહુ જ ફૂલ મસ્તી એન્જોય લાગે છે સ્નો પાર્કમાં.
ફોટો પડાવ્યા કે નહીં?
હા, અમે ફોટો પડાવ્યો, ચિલ્ડ્રન સાથે એન્જોય કરી, મજા આવે છે છોકરાઓને આટલી ગરમીમાં.
બિલકુલ, 46 ડિગ્રી તાપમાન છે ઝરણા બહાર, પરંતુ તેમ છતાં કહેવાય છે ને કે ગુજરાતીઓ કોઈ પણ મોકો નથી છોડતા એન્જોય કરવામાં, અને કોઈ પણ વિપરીત પરિસ્થિતિ કેમ ના આવી જાય, પરંતુ એ પરિસ્થિતિમાં પણ રસ્તો કઈ રીતે કાઢી લેવાય ગુજરાતીઓને આવડે છે, અને એ જ રસ્તો લોકોએ કાઢી પણ નાખ્યો છે કે સ્નો પાર્કમાં તમામ જે લોકો છે એઓ આવી રહ્યા છે અને અહીં સૌ કોઈક મજા પણ માણી રહ્યા છે. અને ઝરણા, બીજી તરફ રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ એ રેડ એલર્ટ વચ્ચે પણ તમામ જે લોકો છે એ અહીં સ્નો પાર્કમાં આવીને લોકો ઠંડા ઠંડા કુલકુલની પણ અનુભવ કરી રહ્યા છે. ઝરણા.
બિલકુલ સપના, અને તસવીરો જોઈને અંદાજો લગાવી શકાય તેમ છે કે લોકો અત્યારે બહારના વાતાવરણમાં જે પ્રકારે સતત ગરમી છે તેનાથી બચવાના ઉપાયો કઈ રીતે શોધી રહ્યા છે. સપના, જો સામાન્ય દિવસોની વાત કરવામાં આવે તો ત્યારે સ્નો પાર્કમાં કેટલી પબ્લિક રહેતી હોય છે અને તેની જો કમ્પેરિઝન કરવામાં આવે તો અત્યારે જે વધારે ગરમી પડી રહી છે ત્યારે આવા વાતાવરણમાં લોકોનો કેટલો મોટો ધસારો જોવા મળતો હોય છે? ત્યાંના સંચાલક સાથે તમારી આને લઈને કોઈ વાતચીત થઈ કે કેટલો ધસારો હોય છે અને લગભગ શું એના સમયમાં પણ કોઈ વધારો કરવામાં આવ્યો છે લોકોના ધસારાને જોતા ત્યાં?
બિલકુલ ઝરણા, દરેક જગ્યાએ જે સ્નો પાર્ક હોય છે એના અમુક ટિકિટ પ્રમાણે તેનો સમય નક્કી હોય છે, પરંતુ કેટલીક જગ્યાએ એવી પણ હોય છે કે જ્યાં અનલિમિટેડ સમય પણ આપ વિતાવી શકો છો. સામાન્ય રીતે અહીં જ્યારે સ્નો પાર્કમાં સામાન્ય ગરમીના દિવસ હોય, એટલે કે યલો એલર્ટની આસપાસ હોય તો બી સારો એવો ઘસારો હોય છે, પરંતુ કારણ કે રેડ એલર્ટ છે અને 46 ડિગ્રી આસપાસ તાપમાન છે ત્યારે સૌ કોઈક જે લોકો છે તેમનો અહીં ઘસારો જોવા મળે છે. લગભગ બમણી સંખ્યામાં વધારો થઈ જતો હોય છે અને આપ જુઓ કે લોકો આનંદ ખૂબ સારી એવી જે મજા માણી રહ્યા છે. આપ જણાવો, અંદર બેસીને આપ તો ખૂબ મજા માણી રહ્યા છો,
હા, બહુ મજા આવે છે અહીંયા.
કેટલા લોકો સાથે આવ્યા છો?
અમે 10 લોકો સાથે અહીંયા આવી રહ્યા છે.
બિલકુલ, ગ્રુપમાં તમામ જે લોકો છે એઓ અહીં આવી રહ્યા છે અને સૌ કોઈક મજા માણી રહ્યા છે. અને હાલ જણાવ દ્રશ્યો જુઓ કે પરિવાર સાથે હોય, ફ્રેન્ડ સર્કલ સાથે હોય, અને આ જે સમય છે લોકો એને ફોનમાં કેપ્ચર પણ કરી રહ્યા છે, કારણ કે લોકો જાણે કાશ્મીરમાં હોય એવો અનુભવ કરી રહ્યા છે. અને બીજી તરફ 46 ડિગ્રીનો જ્યારે તાપમાન હોય, 45 ડિગ્રીનો તાપમાન હોય ત્યારે ગરમીથી કઈ રીતે બચવું એનો જ આ એક ઉપાય છે કે તમામ જે લોકો છે એઓ સ્નો પાર્કમાં આવી રહ્યા છે. અને હાલના દ્રશ્યો પણ આપ જુઓ છો કે લોકો કે જ્યાં એક બાજુ કાળઝાળ ગરમીનો પ્રકોપ છે, લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે, ત્યારે કેટલાક લોકોએ રસ્તો શોધી કાઢ્યો છે અને રસ્તો છે સ્નો પાર્ક, અને સૌ કોઈ અહીં મજા માણતા નજરે પડી રહ્યા છે. ઝરણા.
જી બિલકુલ સપના, આભાર. તો એક તરફ જ્યાં આકરી અને કાળઝાળ ગરમી, લોકો ખાસ કરીને હિમાચલ પ્રદેશ જવાનું પસંદ કરતા હોય છે, પરંતુ ખૂબ જ ઓછા બજેટમાં લોકો જો બરફની મજા માણવા માંગતા હોય તો અત્યારે સ્નો પાર્કનો સહારો લઈને, કારણ કે વોટર પાર્કમાં તો અત્યારે જવાય તેવી પરિસ્થિતિ જ નથી, ત્યારે લોકો સ્નો પાર્ક પહોંચીને વેકેશનની મજા માણતા નજરે પડ્યા.